નમસ્કાર, હું છું કૃપાલાલ. ખબર ગુજરાતમાં આપ સૌનું સ્વાગત છે. આજના આધુનિક અને કોમ્પિટિશનના યુગમાં આપણે જોઈ રહ્યા છીએ કે ભણતરનું મહત્ત્વ વધી રહ્યું છે, ત્યારે સાથે સાથે આપણે એ પણ જોઈએ છીએ કે બાળકો છે એ જાણે પુસ્તકોના બોજની હેઠળ દબાઈ ગયા હોય એવું ક્યાંક ને ક્યાંક લાગે છે અને જે થોડો ઘણો પણ સમય વધે છે એ મોબાઈલ ખાઈ જાય છે. ત્યારે બાળકો છે એ ઇતર પ્રવૃત્તિઓ કે ગ્રાઉન્ડ એક્ટિવિટીઝ લગભગ કરતાં બહુ ઓછા જોવા મળે છે. ત્યારે ગુજરાત શિક્ષણ વિભાગ દ્વારા એક ખૂબ સરસ મજાની પહેલ શરૂ કરવામાં આવી છે અને બેગલેસ ડે તેમજ આનંદદાયી શનિવારની ઉજવણી કરવાનું નક્કી કરવામાં આવ્યું છે. ત્યારે જામનગરની હરિયા સ્કૂલ ખાતે કઈ કઈ પ્રકારના આયોજનો છે અને અહીંના બાળકોએ કઈ કઈ પ્રકારની એક્ટિવિટીઝ આજે કરી છે અને તેમાંથી બાળકો શું શીખ્યા છે તે ચાલો જાણીએ. તો ચાલો હવે હરિયા સ્કૂલના બાળકોને આપણે પૂછીએ કે તેને આજની કઈ કઈ એક્ટિવિટી કરી છે અને કઈ કઈ એક્ટિવિટીમાં એને ખૂબ જ મજા પડી છે. શું નામ છે તમારું, કયા સ્ટાન્ડર્ડમાં છો અને આજે તમે કઈ કઈ એક્ટિવિટી કરી સ્કૂલમાં?
મારું નામ હેતાક્ષી મોઢિયા છે. હું ચોથા ધોરણમાં ભણું છું. આજે અમે ટ્રીપમાં ગયા હતા. ટ્રીપમાંથી અમે ડાન્સમાં કર્યું હતું, અમે એક્ટિવિટી કરી હતી ક્રાફ્ટ, આર્ટ એન્ડ ક્રાફ્ટની.
તો આજે તમે જે ટ્રીપમાં ગયા હતા બહાર, તો તમે ત્યાં શું શું જોયું?
અમે ત્યાં ફોરેસ્ટમાં ગયા હતા. પછી અમે ફાયર સ્ટેશન ગયા હતા, પછી અમે આયુર્વેદિક યુનિવર્સિટી જોયું.
તમને એવું લાગે છે કે આપણે જ્યારે બેગ લઈને સ્કૂલ આવીએ છીએ, બુકમાંથી જેટલું શીખીએ છીએ એના કરતાં પણ આજે વધારે આપણને શીખવા મળ્યું છે, નવી નવી જગ્યાઓ જોવા મળી છે, એવું લાગે છે આજે તમને? તો કેવી મજા આવી આજે?
બહુ જ મજા આવી.
શું નામ છે તમારું?
મારું નામ વૃંદા રોહિત જોશી.
તો આજે શું કર્યું સ્કૂલમાં?
Dance, garba, science lab, activity, art and craft.
શેમાં સૌથી વધારે મજા આવી?
Science lab.
Science લેબમાં શું કર્યું આજે? શું શીખ્યું? કયો એક્સપેરિમેન્ટ કર્યો?
એક વોટર હતું ને એમાં લેમન નાખ્યું, પણ એ ડૂબી ગયું અને જે સોલ્ટ વોટર હતું ને એમાં લેમન નાખ્યું તો તરવા માંડ્યું.
ઓકે, તો પછી એનાથી શું શીખવા મળ્યું આપણને?
એ સોલ્ટ વોટર હોય એમાં એ તરવા માંડ્યું અને જે વોટર હોય એમાં એ ડૂબી ગયું.
પછી આજે તમે બેગ લઈને નથી આવ્યા તો આજે કેવું લાગે છે?
અલગ જ લાગે છે.
મજા પડે છે ને?
મારું નામ અશરફ દિશિતા છે. હું ફિફ્થ ઈમાં ભણું છું. અમે આજે ઘણી બધી એક્ટિવિટી કરી. પહેલાં તો અમે છે ને ટ્રીપમાં ગયા હતા. અમે ફોરેસ્ટ ગયા, આયુર્વેદિક યુનિવર્સિટીમાં ગયા હતા, પછી ઘણા બધા ફોટો કઢાવ્યા હતા. હમણાં અમે ડાન્સમાંથી જઈ આવી છીએ. ડાન્સમાં અમે એક ગેમ રમતા હતા. એ સોંગ વાગે તો અમને ડાન્સ કરવાનો, એ સ્ટોપ કરી દેતા સ્ટેજ.
અને કેવી મજા પડી આજે?
ખૂબ જ મજા આવી.
આજે એમ થાય છે કે બુકને મિસ કરો છો એવું લાગે છે તમને?
ના.
હા, તો પછી કદાચ મંડે પણ બેગલેસ ડે ડિક્લેર કરે તો કેવી મજા પડે?
That is not school though.
શું નામ છે તમારું?
મારું નામ ભવન પંડ્યા છે.
શું કર્યું આજે સ્કૂલમાં?
આજે સ્કૂલમાં art and craft, activities, dance,
તમને બધાથી વધારે શેમાં મજા આવી?
science lab.
Science લેબમાં. તમે કયો એક્સપેરિમેન્ટ કર્યો?
મેં બે એક્સપેરિમેન્ટ કર્યા. એક કેન્ડલને આ ફાયર કરી નાખવાનું, પછી ઉપરથી કાચનું ગ્લાસ રાખી દેવાનો, એટલે ફાયર ફ્લેમ ઓછી થઈ જાય, પછી બંધ થઈ જાય. અને બીજા એક્સપેરિમેન્ટ, અને સોલ્ટ વોટરમાં લેમન તરે અને નોર્મલ વોટરમાં લેમન સિંક થઈ જાય.
જો મંડે પણ એમ કહે તમને કે બેગ લઈને નથી આવવાનું પાછું ફરીથી, તો કેવી મજા પડે?
બહુ મસ્તી.
શું નામ છે?
ડુમરિયા ટોક્સ.
અને તમને આજે સૌથી વધારે શેમાં મજા આવી?
બાર ગ્રાઉન્ડમાં પ્લે ગેમ્સમાં.
ગ્રાઉન્ડમાં કઈ ગેમ્સ રમી?
ગ્રાઉન્ડમાં અમે એને કેટરપિલરની જેમ ચાલવાનું ને બીજી છે ને ચોકડી વીટું રમતા હતા, ભાગી ભાગીને.
તો ઘરે ક્યારે આવી રીતે ગ્રાઉન્ડ, આવી રીતે જે ગેમ્સ અહીંયા કરાવી, ઘરે ક્યારે રમો છો તમે?
રમે છે.
ઓકે, તો હવે આ બધી ગેમ છે આમાં આજે કંઈક આપણને ઘણું બધું નવું નવું શીખવા મળ્યું, તો હવે પાછા કન્ટિન્યુ આ બધી ગેમ ઘરે પણ રમશો ને?
અને ઘરે મોબાઈલમાં ગેમ રમો છો? તો મોબાઈલમાં રમવાની વધારે મજા આવે છે કે આ ગેમ્સ રમવાની વધારે મજા આવે છે? તમારું નામ શું છે?
મારું નામ મીરા કાનાણી છે. હું ફોર્થ બીમાં ભણું છું.
ઓકે, આજે તમને સૌથી વધારે કઈ એક્ટિવિટી ગમી?
ડાન્સ.
ઓકે, તો એમાં શું શું કર્યું? કયા સોંગ ઉપર ડાન્સ કર્યા, કઈ ગેમ રમ્યા?
મેં મ્યુઝિક વગાડે ને પછી અમને અમારે ડાન્સ કરવાનો. જ્યારે મેં મ્યુઝિક સ્ટોપ કરે ને ત્યારે આપણે સ્ટેચ્યુ થઈ જવાનું.
અને મજા આવે છે?
હા.
આજે એવું લાગે છે કે બેગ લીધા વગર આવ્યા છીએ તો આ કંઈક અલગ જ એનર્જી છે એવું લાગે છે?
હા.
એના હોમવર્કથી આજે છુટ્ટી છે, પછી બેગનું જો વજન છે આપણા ખભા ઉપર નથી, તો કેવું લાગે છે?
સારું.
શું નામ છે તમારું?
મારું નામ વિની વર્મા છે.
તો શું કર્યું આજે?
આજે અમે પહેલે તો અમે ફિલ્ડ ટ્રીપમાં ગયા હતા. ત્યાં અમે ફાયર સ્ટેશન જોયું હતું, પછી ડીએસ જોવા ગયા હતા, ત્યાંથી અમે જીજે હોસ્પિટલ જોવા ગયા હતા, ત્યાંથી અમે લાલ લાલ બંગલા જોવા ગયા હતા, ત્યાં પછી આયુર્વેદિક કેમ્પમાં ગયા હતા.
તો આ બધી વસ્તુ જે તમે ટ્રીપમાં ગયા હતા એ બધું પહેલા તમે જોયેલું છે?
હા, મેં પણ આયુર્વેદિક હોસ્પિટલ
નહોતું જોયું. અત્યારે બસમાં ગયા ત્યારે કેવી મજા આવી?
ફૂલ મજા આવી.
આજે બીજી બધી એક્ટિવિટીઝ કરી એમાં કેવી મજા પડી?
મસ્ત.
અને આજે તમને શીખવા શું મળ્યું આજના આખા દિવસમાં એ બધી એક્ટિવિટી થઈ?
આજે મને શીખવા મળ્યું કે જે આપણે એટલું બધું ભણવું ના જોઈએ, આપણે છે ને બહારની એક્ટિવિટીઝ ઉપર એ વધારે ધ્યાન દેવું જોઈએ ને ભણવામાં ધ્યાન દેવું જોઈએ.
બે એટલું જરૂરી છે, બરાબર છે ને? ખાલી આપણે એક્ઝામમાં ટોપ કરીએ એ જ જરૂરી નથી, પણ આપણને બહારની પણ બધી ખબર હોવી જોઈએ. તો આપણી સાથે આજે જોડાયા છે હરિયા સ્કૂલના પ્રિન્સિપાલ એવા ધવલ ભટ્ટ સર. તો ચાલો તેમની પાસેથી જાણીએ કે આજે બેગલેસ ડે પર હરિયા સ્કૂલમાં કઈ કઈ પ્રકારના આયોજનો થયા છે. ખબર ગુજરાતમાં આપનું સ્વાગત છે સર. જે રીતે આપણે જોઈએ છીએ કે ગુજરાત શિક્ષણ વિભાગે બેગલેસ ડે આજે ઉજવવાનું નક્કી કર્યું છે, ત્યારે હરિયા સ્કૂલમાં બાળકોને બેગ વગર કઈ રીતે જ્ઞાન આપવામાં આવે છે અને કઈ કઈ પ્રકારની આજે એક્ટિવિટી કરાવવાનું આયોજન કરવામાં આવ્યું છે?
નમસ્કાર. આજે ખાસ કરીને જે પ્રાઇમરી સેક્શનની અંદર અમે લોકો આજે પ્રયાસ કર્યો છે કે બેગલેસ ડેમાં એક્ટિવિટી, એટલે પહેલું તો એ ખાસ હું કહીશ કે બહુ જ ઉત્સાહથી છોકરાઓ આજે સ્કૂલે આવ્યા છે, કારણ કે એમને એક બુક્સ લીધા વગર સ્કૂલે આવવાનો મોકો મળ્યો છે અને એક એટલા એક્સાઇટેડ હતા કે આજે આખો દિવસ શું કરશું. સો અમે લોકો એવી રીતે કર્યું કે એ બધા છોકરાઓ જે પ્રાઇમરી સેક્શનના છે એ લોકોને અમે 5 વિભાગમાં ડિવાઈડ કરી દીધા અને બધાને અલગ અલગ એક્ટિવિટી કરાવવાનો અમે પ્રયત્ન કર્યો છે. કે જેમ કે એક ગ્રુપ છે એ લોકોને અમે લોકો ફિલ્ડ ટ્રીપમાં મોકલેલા છે, એટલે અમારા સ્કૂલ બસમાં એ લોકો આખા જામનગરની વિઝિટ કરે અલગ અલગ જગ્યાએ. એ જ દરમિયાન એક ગ્રુપ છે એ લોકો વોકેશનલ ટ્રેનિંગ લે છે, જેની અંદર અમે લોકો વેસ્ટ આઉટ ઓફ બેસ્ટમાં છાપા થી અમે લોકો પેપર બેગ બનાવવાનો શીખાડીએ છીએ છોકરાઓને. તો ત્રીજી જગ્યા ઉપર એવું ચાલુ છે કે ડાન્સ સાથે રમત, એટલે કે કોઈ ગેમ રમાડે ડાન્સ કરાવીને, એ એક્ટિવિટી છે. ચોથી જગ્યાએ અમે એવું ગોઠવેલું છે કે ગ્રાઉન્ડમાં સ્પોર્ટ્સમાં જેમ કે કેટરપિલર વોક હોય કે બટરફ્લાય રેસ છે, એવી ટાઈપની એક્ટિવિટી કરે છે. અને લાસ્ટલી બહુ વેરી વેરી ઇમ્પોર્ટન્ટ કે અમે સાયન્સ પ્રેક્ટિકલ એ લોકોને કરાવીએ છીએ, એટલે ત્રણ ચાર સાયન્સના એક્સપેરિમેન્ટ નાના નાના છોકરાઓને અને પ્રાઇમરી લેવલના, કે એ લોકો હેન્ડ્સ ઓન એક્ટિવિટી તરીકે પોતે જ જાતે કરે એવો પ્રયત્ન કર્યો છે. અને પછી દરેક ગ્રુપ છે એ અલગ અલગ જગ્યાએ, એટલે બધાને ફિલ્ડ ટ્રીપનો મોકો મળે, સાયન્સ એક્સપેરિમેન્ટ થઈ શકે, સ્પોર્ટ્સ, ડાન્સ અને એ લોકોનું પેપર બેગ બનાવવાનું. તો આ રીતે અમે પ્રયત્ન કર્યો છે કે પેપર બેગલેસ ડે આગળ વધીએ.
તો શું લાગે છે, બાળકોને બેગ વગર જે મેનેજ કરવા છે એ કેવું લાગે છે અને કેવો ઉત્સાહ છે બાળકોમાં?
ખરેખર જોવા જાય ને તો આજે અમને એમ થાય છે કે આ વસ્તુ અમારે બહુ પહેલેથી કરવાની જરૂર હતી, કારણ કે આની અંદર એવી વસ્તુ શીખવાના તો છે જ, સ્કૂલમાં આવશે વિદ્યાર્થીઓ એટલે શીખવાના જ છે, પણ આજે જે શીખે છે ને એ બુક વગરનું શીખે છે. એટલે એક આખે આખું બુક વગર જે લોકોને જ્ઞાન, સ્કિલ ડેવલપમેન્ટ થઈ શકે, એક થોડી અલગ એનર્જીથી કામ કરે. તો મને ખરેખર એવું પર્સનલી લાગે છે કે આ વસ્તુ બહુ પહેલેથી અમારે કરવાની હતી, પણ હવે અત્યારથી ચાલુ કર્યું છે, તો અમે લોકો બહુ આને આગળ હજી સારા પ્રયત્ન કરશું કે હજી વધારે સારી રીતે એ લોકોનો ટાઈમ પણ સ્પેન્ડ થાય અને એ લોકો વધુમાં વધુ શીખે. પણ હું ખાસ એટલું તો કહીશ કે ઉત્સાહ જે જોવા મળે છે આજે, જ્યારે અમે લોકો એનાઉન્સમેન્ટ કરેલું ત્યારના છોકરાઓ એક્સાઇટેડ હતા કે બેગ વગર સ્કૂલે જાશું, કારણ કે પહેલી વાર એ લોકોને એવો મોકો મળેલો છે કે બેગ વગર સ્કૂલે જાય. તો એમાં બહુ સારો ઉત્સાહ છે અને બહુ સારો પ્રયત્ન કર્યો છે ટીચર્સે, તો બધાને મજા આવી છે ખૂબ.
આમ જોઈએ તો ખરેખર રીતે ભણતરની સાથે સાથે જે એક્સ્ટ્રા એક્ટિવિટી છે એ પણ એટલી મહત્ત્વની છે. ત્યારે જે હરિયા સ્કૂલ દ્વારા બાળકોને ખૂબ સરસ મજાની અલગ અલગ પ્રકારની પ્રવૃત્તિમાં એકદમ એ લોકોને એક્ટિવ રાખી અને સરસ મજાની જે પહેલ કરવામાં આવી છે એ બદલ khabar gujarat છે એ આપની કામગીરીને ખૂબ ખૂબ બિરદાવે છે અને khabar gujarat સાથે જોડાયા અને લોકોને માહિતી આપી એ બદલ ખૂબ ખૂબ આભાર.
Thank you. Thank you.